નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બેડમિન્ટન ખેલાડી સાયના નેહવાલના છૂટાછેડા થયા, 7 વર્ષના લગ્ન જીવનનો અંત. ભારતીય બેડમિન્ટન ખેલાડી શટલર સાયના નેહવાલે રવિવારે મોડી રાત્રે તેના પતિ અને બેડમિન્ટન ખેલાડી પારુપલ્લી કશ્યપથી અલગ થવાની માહિતી આપી. તેણે તેની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં લખ્યું, "ઘણા વિચાર કર્યા પછી કશ્યપ અને મેં અલગ થવાનો નિર્ણય લીધો છે." સાયનાએ લખ્યું, "જીવન ક્યારેક આપણને અલગ અલગ દિશામાં લઈ જાય છે. અમે એકબીજા માટે શાંતિ અને ઉન્નતિ પસંદ કરી રહ્યા છીએ. હું તેની સાથેની બધી યાદો માટે આભારી છું અને ભવિષ્ય માટે તેને શુભકામનાઓ પાઠવું છું. અમને સમજવા અને આદર આપવા બદલ આભાર." સાયના નેહવાલે 14 ડિસેમ્બર 2018ના રોજ કશ્યપ પારુપલ્લી સાથે લવ મેરેજ કર્યા હતા. બંને 2007થી રિલેશનશિપમાં હતા. જોકે તેઓ 2005થી એકબીજાને ઓળખતા હતા. કારકિર્દીના શરૂઆતના દિવસોમાં બંને હૈદરાબાદની પુલેલા ગોપીચંદ એકેડમીમાં સાથે તાલીમ લેતા હતા. સાયનાએ પી કશ્યપ સાથે હૈદરાબાદ સ્થિત તેના ઘરે લગ્ન કર્યા. લગ્નમાં ફક્ત પરિવાર અને નજીકના મિત્રો જ હાજર રહ્યા હતા. બંનેએ 16 ડિસેમ્બર 2018ના રોજ હૈદરાબાદની નોવોટેલ હોટલમાં તેમના લગ્ન રિસેપ્શન પાર્ટીનું આયોજન કર્યું હતું. આ હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં ખેલ જગતના વી ચામુંડેશ્વનાથ, કિદામ્બી શ્રીકાંત, જ્વાલા ગુટ્ટા, અશ્વિની પોનપ્પા, સુધીર બાબુ અને સિનેમા ઇન્ડસ્ટ્રીઝની નાગાર્જુન, રકુલપ્રીત સહિત અનેક ચર્ચિત ચહેરા સામેલ હતા. સાયનાએ ફેશન ડિઝાઇનર સબ્યસાચી મુખર્જી દ્વારા ડિઝાઇન કરાયેલા વાદળી મખમલનો લહેંગો પહેર્યો હતો. કશ્યપે હાથથી ભરતકામ કરેલી સિલ્ક વાદળી શેરવાની પહેરી હતી. સબ્યસાચીએ એક ટ્વીટમાં કપલના કપડાની વિગતો શેર કરી હતી. હરિયાણાની રહેવાસી સાયના નેહવાલ ઓલિમ્પિક મેડલ જીતનાર પ્રથમ ભારતીય બેડમિન્ટન ખેલાડી છે. તેણે લંડન ઓલિમ્પિક 2012માં ભારત માટે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તે 2015માં મહિલા સિંગલ્સ રેન્કિંગમાં વિશ્વની નંબર 1 ખેલાડી હતી. સાયના બેડમિન્ટનમાં વિશ્વ નંબર 1 રેન્ક પ્રાપ્ત કરનારી એકમાત્ર મહિલા ભારતીય ખેલાડી છે. તેણે ત્રણ ઓલિમ્પિક રમતોમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. સાયનાએ 2010 અને 2018 કોમનવેલ્થ ગેમમાં ગોલ્ડ મેડલ જીત્યા હતા. 2008માં સાયનાએ Badminton World Federation World Junior Championship જીતીને હેડલાઇન્સ બનાવી. એ જ વર્ષે તેણે પ્રથમ વખત ઓલિમ્પિકમાં ભાગ લીધો. તે ઓલિમ્પિક ક્વાર્ટર ફાઇનલમાં પહોંચનારી પ્રથમ ભારતીય મહિલા બની.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 15 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.